વિશ્વ પ્રસિદ્ધ સંત શ્રી aagam Veta શ્રી દેવાયત પંડિત સમાધિ. પંચવૃક્ષ ત્યાંગ સપ્તઋષિ, પીપળો, વડ, આંબો, સેવન પારસ પીપળ. જય અલખ ઘણી. વિશ્વ પ્રસિદ્ધ સંત શ્રી aagam Veta શ્રી દેવાયત પંડિત સમાધિ. જય અલખ ઘણી સદ રામદેવજી ભગવાન. જય અલખ ઘણી ઓમ જય અલખપાદી દેવરાજવામ પ્રાચીન મંદિર. વિશ્વ પ્રસિદ્ધ સંત શ્રી aagam Veta શ્રી દેવાયત પંડિત સમાધિ. મહંત શ્રીઓના સમાધિ સ્થાનકો. શ્રી દેવાયતન સમાધિ, કુંવારિકા ભૂમિ. મહંત શ્રી કૈલારાગીરી જા દેવરાજગાત. મહંત શ્રી ગોસ્વામી કૈલાસગીરીજી સમાધિ મંદિર. શ્રીઓના સમાધિ મંદિરો. શ્રી હનુમાનજી. દસનામી મહંત શ્રીઓ શ્રી કાલભૈરવ. જય અલખ ઘણી દેવાય જુનાઉ. દસનામી મહંતશ્રીઓના સમાધિ મંદિરો.
agamvani-અમરવાણી-ભવિષ્યવાણી. આવનાર સમયને પારખી લેવાની તેઓમાં અદ્ભુત શક્તિ હતી. તેમાંય વળી સૃષ્ટિના સજીવો માટે ઉપકારક કે નુકસાનકારક કુદરતી ઘટનાઓ તેઓશ્રીને તાક્ષ થવા લાગી. આવી ઘટનાઓને તેઓશ્રીએ કાવ્યમય સ્વરૂપ આપ્યું. સામાન્ય જનમાનસને સમજાય તે રીતે સરળ અને સાદા શબ્દોને જોડી સાથ લીધા અને પછી નાની નાની વાક્ય રચનાઓ કરી લોકોને સંભળાવવા લાગ્યા. પાછળથી આ રચનાઓ જ દેવાયત પંડિતના ભજન agamvani તરીકે પ્રખ્યાત બની. આવા કેટલાક ભજનો અને વાક્યો તો વળી ગૂઢ, રહસ્યમય અને તત્વજ્ઞાન સભર છે, જેના અભ્યાસથી પોતાને આધુનિક સમજતો માનવી પોતાનો સર્વાંગી વિકાસ સાધી શકે છે. આમ દેવાયત પંડિતનું તત્વજ્ઞાન અને આત્મજ્ઞાન ગાઈ શકાય તેવી રચનાઓમાં વર્ણાયું, જે સર્વ માનવોને યાદ રહી ગયું. આવી ભવિષ્યવાણી લોકસમુદાયને અતિ રહસ્યમય અને જ લાભદાયી જણાતાં લોકમુખે ચર્ચાઈ, જે ક્રમશ લોકજીભે ચઢી ગઈ, જે ધીરે ધીરે કાવ્યો અને ભજનોરૂપ વણાતી ચાલી અને તે રીતે ભવિષ્યવાણી અમર થતી ચાલી, જે ગુજરાત અને ભારતવર્ષમાં તથા વિશ્વમાં આજે પણ તેટલી જ પ્રખ્યાત છે. જે પૈકી મુખ્ય નીચે મુજબ છે. સંત શ્રી દેવાયત પંડિતની સ્વમુખે ઉચ્ચારેલ agamvani. પે લા પે લા પવન ફરૂકશે, નદી એ ન હોય નીર. ઉત્તર દિશાથી સાયબો આવશે આવશે હનુમાન વીર. દેવાયત પંડિત દા ડા દાખવે, સુણી લ્યો દેવલ દેનાર. આપના ગુરુએ આગમ ભાખિયા, જૂઠડા નથી રે લગાર. લખ્યા રે ભાખ્યા સોહી દિન આવશે. દેવાયત પંડિત દા ડા દાખવે. પણ ધરતી માથે હેમર હાલશે, સુના હશે નગરને મોઝાર, લક્ષ્મી લૂંટાશે લોકો તણી, નહીં હોય રાડ કે ફરિયાદ. દેવાયત પંડિત દા રો આવશે સંતો પાપનો ધરતી માગશે ભોગ, કેટલાક ખડગે સંહારાશે, કેટલાક મરશે રોગ. દેવાયત પંડિત દા ડા દાખવે. જતી સતીને સાબરમતી, ત્યાં થાશે સુરાના સંગ્રામ, કાયમ કાલિંગાને મારશે. દેવાયત પંડિત નકળંગ ધરશે નામ. ખોટા પુસ્તકને ખોટા હશે પાનિયા, ખોટા હશે કાજીના કુરાન. અસલજાદી ચૂડલો પેનરશે, આવા હશે અગમના એંધાણ. કાંકરિયા તળાવે તંબુ તણાશે, સો સો ગામની હશે સીમ.
દેવાયત પંડિત. રૂડી વેળા હશે રળિયામણી, ભેળા હશે અર્જુનને ભીમ, 16 કળાના સૂરજ ઉગશે. દેવાયત પંડિત. ધરતી તાંબા વર્ણી થાશે, કળિયુગ ઉથાપી સત્યુગ સ્થપાશે. આવી વાણી દેવાયત પંડિત ગાય. આવી agamvani સતી દેવલ દે સમક્ષ ઉચ્ચારી. તે પછી કુંવારી જગ્યા પર દેવાયત પંડિત અને દેવલદે જીવિત સમાધિ લઈ બ્રહ્મલીન થયા. દેવાયત પંડિતના મર્મ વચનોની પ્રેરણા પામી નિજયા ધર્મ અને બીજપંથના અનુયાયી એવા ગોસ્વામી બુદ્ધગીરીજી બાવજી દ્વારા સમાધિ સ્થાનક પર અવિરત જ્ઞાન સરવણી વહી. બુદ્ધગીરીજીથી શરૂ કરી આજના મહંત શ્રી ગોસ્વામી ધનેશ્વરગીરીજી બાવજી સુધી ગણતાં વંશ પરંપરાગત 12 12 પેઢીના મહંતો દ્વારા સદર સમાધિ મંદિરમાં અવિરતપણે જ્ઞાન દર્શન અને ભક્તિની જ્ઞાનગંગા વહેવડાવવામાં આવી રહેલ છે. આ રીતે ક્રમશઃ પ્રભુ ભક્તિની ભાવનાવાળો ભક્ત સમુદાય સતત વધતો જ રહેતાં તેના પરિપાકરૂપે આજે રાજ્યમાં વિવિધ જિલ્લાઓમાં 700 700 જેટલા ગ્રામ્ય વિસ્તારના ભક્તજનો આ ધામ પર દર્શનાર્થે આવે છે. વિશેષમાં ઉલ્લેખનીય છે કે ગોસ્વામી ધનેશ્વરગીરીજીના પિતા મહંત શ્રી ગોસ્વામી કૈલાશગીરીજીએ પોતાના કાર્યકાળ દરમિયાન ગામે ગામ જઈ આધ્યાત્મિક સંગોષ્ઠીઓ, ભજનવાણી, પ્રવચનો કરી જનમાનસમાં નવે ભક્તિ યોગની મહત્તા સમજાવેલ. સંતો મહંતોને જાદવ મહેશના પ્રણામ. વિડીયો પસંદ આવ્યો હો તો ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક જરૂર કરજો.